Therapy, acupressure. Ear acupressure એટલે કે કાન ઉપર આવેલા આપણા શરીરના ભાગોના પોઈન્ટ્સ કે જેની ઉપર આપણે ટ્રીટમેન્ટ કરીને આપણા શરીરને સ્વસ્થ બનાવી શકીએ છીએ. તો એક તો સૌથી પહેલા આપણે જાણીએ છીએ કે ટ્રીટમેન્ટ જ્યારે પણ કોઈ પણ એક્યુપ્રેશર પોઈન્ટ્સ અથવા તો બોડીના પોઈન્ટ્સ પર કરીએ છીએ તો આપણી પાસે જુદી જુદી ટેકનિક હોય છે. એક તો સૌથી સિમ્પલ ટેકનિક છે એક્યુપ્રેશર. પ્રેશર એટલે કે દબાણ. તો એ તમે ઓરિક્યુલર એટલે કે કાનના પોઈન્ટ ઉપર ફક્ત મસાજ કરીને પણ એ તમે સારવાર કરી શકો છો. જમે તમે જ્યારે કાનના પોઈન્ટ્સ ને ટ્રીટમેન્ટ કરતા હોય એ પહેલા કાનના બધા જ જે સર્ક્યુલેશન તમારે વધારવું હોય તો શું કરવાનું કે આ રીતે વી શેપ બનાવવાનો છે અને કાનની આગળ અને પાછળ મૂકવાનો છે અને ત્યાં તમે મસાજ કરો બંને બાજુ. આ રીતે કાનના પોઈન્ટ્સ ઉપર મસાજ કરો, એકાદ મિનિટ સુધી તમે આ રીતે મસાજ કરો તો એક તો સૌથી પહેલા તમારા બોડીમાં બ્લડ સર્ક્યુલેશન વધશે, પ્લસ તમારી ઇમ્યુનિટી વધશે. આ એક્સરસાઇઝ છે એ ઓરિક્યુલર એક્ટિવેટ કરવાની છે, સાથે સાથે તમારી શરીરમાં તમારી ઇમ્યુનિટી વધારવાની પણ છે. તો તમે આ ક્યારેક પણ કરી શકો છો, ટ્રાવેલિંગમાં હોય ત્યારે પણ કરી શકો છો. આ થેરાપી આપણે જેમ કીધું કે એનર્જી બેઝ થેરાપી છે, એટલે જમીને તરત આપણે નથી કરતા અથવા તો પ્રેગ્નન્ટ લેડીને આપણે આ ટ્રીટમેન્ટ આપતા નથી. બાકી કોઈને પણ તમે આ ટ્રીટમેન્ટ આપી શકો છો. જસ્ટ તમે બોડી સ્ટીફનેસ થઈ ગઈ હોય, બોડી પેઇન હોય, મસ્ક્યુલર પેઇન હોય અથવા તો ફટીગ હોય, તો એવે સમયે જસ્ટ તમે ઇયર મસાજ, કાનના પોઈન્ટ્સ પર મસાજ, આખા કાન ઉપર તમે મસાજ મસાજ તમે એમને પણ કરી શકો છો, ક્રીમ કે ઓઇલ કંઈ પણ યુઝ કરીને પણ તમે મસાજ કરી શકો છો. તો તમે એકાદ મિનિટ સુધી બંને કાન ઉપર મસાજ કરશો તો થોડી વાર પછી તમે ફીલ કરશો કે તમારા બોડીમાં જે પણ આ પ્રોબ્લેમ કીધા, ફટીગ છે, વીકનેસ છે, તો એ બધું જ ધીરે ધીરે તમને ઓછું થતું હોય એવું લાગશે કાનના પોઈન્ટ્સ પર મસાજ કરવાની. બીજું, જ્યારે તમે કાનના પોઈન્ટ્સ ઉપર મસાજ કરો છો ત્યારે તમે ફીલ કરો છો કે તમારા કાન ગરમ ગરમ થઈ જાય છે અને પછી ધીરે ધીરે આખા બોડીમાં હીટ, ગરમાવો ગરમાવો, જાણે એકદમ સર્ક્યુલેશન ફાસ્ટ થઈ ગયું હોય ને એવું ફીલ થાય છે. તો ક્યારેક અચાનક બહુ જ ઠંડી પડતી હોય, એકદમ શરીર ઠંડુ પડતું લાગતું હોય, તો એવે સમયે પણ તમે કાન પર મસાજ કરી દેશો તો તમે ફીલ કરશો કે તમારા શરીરમાં જે પણ ઠંડી લાગે છે એ ગરમાવો તમને શરીરમાં ફીલ થશે. તો આ વસ્તુ છે. હવે તો આ જે ઓરિકલ થેરાપી વિશે આપણે જે ભણવા જઈ રહ્યા છીએ, તો એ ઓરિકલ શબ્દ જે છે, તો ઓરિકલ શબ્દ એટલે શું? તમારી આ બહારની જે સ્કીન છે કાનની, એને ઓરિકલ કહે છે. તો એ ઓરિકલ છે એમાં સાંભળવાની ક્રિયા નથી થતી. સાંભળવાની ક્રિયા ક્યાંથી થાય છે? તમારું આ ઇયર હોલ છે એમાંથી થાય છે. છતાં પણ કુદરતે આપણને આપ્યું છે, એની પાછળ કંઈક તો કારણ હશે ને. તો એના માટેનું સૌથી અદ્ભુત કારણ છે કે એ આપણા એક્યુપ્રેશરના પોઈન્ટ છે એમાં. હવે ઓરિક્યુલર એક્યુપ્રેશર કરવાનો ફાયદો શું છે?
તો એક તો જ્યારે તમે પગના તળિયા પર મસાજ કરો છો, પગના પોઈન્ટ્સ પર ટ્રીટમેન્ટ આપો છો, ત્યારે મગજ સુધી સંદેશા પહોંચતા થોડો ઘણો સમય લાગે છે, કારણ કે તમારા મગજ ને પગની વચ્ચે ડિસ્ટન્સ વધારે છે. એનાથી નજીક છે તમારા હાથ. તો જ્યારે હાથ ઉપર હેન્ડ રિફ્લેક્સોલોજી કે સુજોક થેરાપીના આપણે જે પોઈન્ટ્સ કે ટ્રીટમેન્ટ કરીએ છીએ એ બ્રેન સુધી પહોંચે છે ત્યારે પણ થોડો સમય લાગે છે. જ્યારે કાન શું છે એ આપણા મગજની સૌથી નજીક છે, એટલે તરત જ મગજને સંદેશા પહોંચી જાય છે અને તરત જ એનું ટ્રીટમેન્ટ ચાલુ થઈ જાય છે, એટલે એના રિઝલ્ટ પણ તમને ફાસ્ટ મળે છે. તો આ જે થેરાપી જે છે તમારા કાનની ઓરિક્યુલર થેરાપી, ઇયર એક્યુપ્રેશર જે છે એની રિઝલ્ટ તમને સૌથી ફાસ્ટેસ્ટ છે બધી થેરાપીમાં, બરાબર?